મોટપ ગામે મોટપા હનુમાન દાદાની મંદિરમાં ની બાજુમાં તમે જે મંદિર દર્શન કરી રહ્યા છો, જોઈ રહ્યા છો, એ શીતળા માતા અને કુબેર ભંડારીજીનું મંદિર છે. એમાં સુંદર મૂર્તિઓ પધરાવેલી છે. એ મૂર્તિઓના દર્શન કરવાથી તમારું જીવન, સર્વ ભક્તોનું જીવન ધન્ય ધન્ય થઈ જતું હોય છે. લોકો એ દર્શનથી ખૂબ શ્રદ્ધાપૂર્વક માને છે અને શ્રદ્ધાથી એમનું જીવન વિતાવે છે અને જીવન પવિત્ર બનાવે છે તથા આયુષ્માન પણ બને છે અને નિરોગી પણ આ મૂર્તિઓના દર્શન કરવાથી થાય છે. આ શીતળા માતાનું અને કુબેર ભંડારીજીનું મંદિર એ સૂર્ય મંદિર સાથેનું છે. તમે જોઈ શકો છો, એ કોતરણી બિલકુલ સૂર્ય મંદિર સાથે મળતી આવે છે. આ મંદિર લગભગ 7 માળનું હતું, પણ જ્યારે શાહબુદ્દીન ઘોરી અહીંયા આવીને એ બધા માળ એને પાડી દીધા હતા. એ પથ્થરો રખડતા ચખડતા થઈ ગયા અને હવે એક માળનું જ માત્ર એ મંદિર બચ્યું છે. એ મંદિરનો પણ અમે ગામ લોકોના દાનમાંથી જીર્ણોદ્ધાર કરીને એ મંદિર ટકાવવાનો પ્રયત્ન ગામ લોકોએ કર્યો છે. અને આ મંદિરના દર્શન કરીને લોકો ખૂબ માનતા પણ માનતા હોય છે. એમના પશુઓનું આરોગ્ય માટે ખરવા માવાને એવા જોગ પશુઓને રોગ આવતા હોય તો પણ બાધા માનતા હોય છે. અને શીતળા સાતમના દિવસે બધા જ હરિભક્તો બાઈઓ શીતળા માતાના દર્શન કરી અને શીતળા માતાનું પૂજન કરી અને કુલેરમાં સુખડી એવું પ્રસાદ ચડાવીને ખૂબ ધન્યતા માનતા હોય છે. અને બીજી બધી બાબતો પણ એમના પશુઓનો અને એમના પોતાનો શરીર નિરોગી રહી એમાંય પણ એ શીતળા માતાની બાધા રાખીને બધા ભક્તો રાજી રહેતા હોય છે. એમ આ અમારા ગામે હનુમાનજી દાદા અને શીતળા માતા અને કુબેર ભંડારી ખૂબ મનમાં વસેલા છે અને હરિભક્તોને એની અંદર ખૂબ જ શ્રદ્ધા છે. અને આજુબાજુના હરિભક્તોને પણ ફેક્ટરીઓ બધી ચાલે છે, કર્મચારીઓ પણ અહીંયા ખૂબ શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવતા હોય છે અને એ દર્શનનો લાભ મેળવીને પોતાના જીવનની ધન્યતા સમજે છે અને ભગવાનનો રાજીપો પણ મેળવે છે.
ખૂબ ખૂબ આભાર આપનો કાકા, તમે સમય ફાળવ્યો બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.